આજરોજ સાવરકુંડલા ખાતે કોલકાતાના રેપ પીડિતને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ વિશ્વ હિન્દુ મહાસંઘ તથા નારી શક્તિ ઉત્થાન મહિલા સશક્તિકરણના સંયુક્ત ઉપક્રમે યોજાયો, જેમાં સાવરકુંડલાની તમામ સંસ્થાઓ જેવી કે હિન્દુ ધર્મસેના, હિન્દુ યુવા સંગઠન, તમામ ડોક્ટર એસોસિએશન, સિવિલ હોસ્પિટલનો સ્ટાફ, વેપારી મંડળ તથા સ્વર્ગસ્થ શ્રી લલુભાઈ શેઠ હોસ્પિટલનો સંપૂર્ણ સ્ટાફ, એમએલ શેઠ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તથા તેમનો સ્ટાફ હાજર રહ્યા. કોલકાતાના રેપ પીડિતાને દીપ પ્રગટાવી શ્રદ્ધાંજલિ પાઠવી અને સમાજને એક મેસેજ આપ્યો કે સમાજમાં મહિલાઓની સુરક્ષા માટે થઈ હવે આપણે જ આગળ આવવું પડશે, આપણે જ આપણા બાળકોને શું સંસ્કૃત કરવા પડશે, જેથી મહિલાઓ સાથે સમાજમાં ફરી વખત આવી ઘટના ન ઉદ્ભવે. તથા સરકારશ્રીને પણ અપીલ કરી કે પીડિતાના જે કોઈ પણ આરોપીઓ છે એમને કડકમાં કડક સજા થાય અને મહિલાની આત્માને શાંતિ મળે, આપણી દીકરીની આત્માને શાંતિ મળે એના ઉપક્રમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો.
આજનો કાર્યક્રમ કલકત્તાની અંદર જે ઘટના થઈ છે ડૉક્ટર મમિતાની સાથે, એના સંદર્ભે આજે હિન્દુસ્તાનની હરેક દીકરી ક્યાંક ને ક્યાંક પીડિત છે, એના એક આત્માને શાંતિ મળે, ભગવાન શ્રી રામને અને ભગવાન ભોળાનાથને દીપ પ્રગટાવી સનાતન સંસ્કૃતિને ધ્યાન રાખી અને અમે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો છે. અને આ ખાસ કાર્યક્રમનો એક અમારી પાછળ ઉદ્દેશ્ય છે કે હરેક દીકરી પોતે અબળા નહીં પણ સબળા છે, પોતાની અંદર સેલ્ફ ડિફેન્સની શક્તિ જાગે, પોતે પોતાનું સ્વયંની રક્ષા કરી શકે, એ માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો.
બંગાળમાં જે કાંઈ ઘટના બની છે બહેનની, ખૂબ જ ઘૃણાસ્પદ અને આક્રોશ ઠાલવવાયુક્ત 100% છે. આવું ન જ બનવું જોઈએ. અને અગાઉ પણ દરેક ડૉક્ટરે એક દિવસની હડતાળ રાખી, સ્ટ્રાઇક રાખી, મામલતદારને આવેદનપત્ર અને બધું આપેલું હતું. ત્યારબાદ વિશ્વ હિન્દુ મહાસંઘમાં પણ એ લોકોએ આમંત્રણ પત્ર આવેલું છે, આવેદનપત્ર આપેલું છે. અને આ વખતે પણ વિશ્વ હિન્દુ મહાસંઘ દ્વારા સમગ્ર સાવરકુંડલાને આવરી લેતો કાર્યક્રમ શ્રદ્ધાંજલિના રાખેલો છે. તો એ દરમિયાન અમે સર્વે ડૉક્ટરો અહીં ઉપસ્થિત છીએ, સર્વ ગામના લોકો પણ આવેલા છીએ. અને ખાસ સરકારને એવી અમારી બધા ડૉક્ટરો વતી કે ભાઈ જે કાંઈ મેડિકલ રેસિડન્ટ્સ દીકરી હતી, આવું ભવિષ્યમાં કોઈ પણ ભારતમાં કોઈ પણ જગ્યાએ આવું ન થાય અને એમને કડકમાં કડક એવી સજા મળે કે જેથી કરીને એક દાખલારૂપ પણ થઈ શકે. જોકે એની ઘટનાની સમગ્ર તપાસ સીબીઆઈ સોંપેલી છે, છતાંય ક્યાંય કોઈ કચાશ ન રહે અને કડકમાં કડક સજા આવે તેવી અમારા બધા ડૉક્ટરોની લાગણી અને વિનંતી છે. જય શ્રી રામ.